આગળ વાત કરીએ તો આ તરફ ગાંધીનગરથી સમાચાર. ગાંધીનગર ખાતે આરોગ્ય કર્મચારીઓની હડતાલના કારણે ભારે અસ્તવ્યસ્તતા સર્જાઈ હતી. પોલીસ દ્વારા ઠેર ઠેર આરોગ્ય કર્મચારીઓને પકડીને ડીએસપી ઓફિસ લઈ જવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં 10 કરતા પણ વધારે ગાડીઓમાં પંચાયતના આરોગ્ય કર્મચારીઓની અટકાયત કરવામાં આવી છે. આમ છતાં ઘણા કર્મચારીઓ હજુ પણ સંતાઈને આંદોલનને ઉગ્ર સ્વરૂપ આપવાના મૂડમાં જોવા મળ્યા.
અમારા 25,000 ઉપર કર્મચારીઓ છે અને અમારી જૂની માગણી છે ટેકનિકલની, બરાબર? અમારી જૂની માગણી ટેકનિકલની છે કે જેનો ઠરાવ થઈ ચૂક્યો છે, તો પણ હજુ સરકાર તરફથી કાંઈ અમને મળ્યું નથી. એટલે અમે ગાંધી ચિંધ્યા માર્ગે મહાસંઘના કહેવા પ્રમાણે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જ્યાં અહીંયા અમને પોલીસે અટકાવ્યા છે, બરાબર?
Gujarat આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ મુજબ અમે Gujarat રાજ્યના લગભગ 25,000 કર્મચારીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આજે મુખ્યમંત્રી સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે ગાંધીનગર આવ્યા છે, જ્યાં અમને રસ્તામાં જ પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવે છે. અમારી મુખ્ય બે માગણીઓ છે, જે છેલ્લા લગભગ 3 વર્ષથી ટેકનિકલ ગણવા માટેની એક સરકાર દ્વારા કમિટી રચવામાં આવી હતી. તે કમિટીએ એક વર્ષ પહેલા અહેવાલ પોઝિટિવ સુપ્રત કર્યો છે, છતાં પણ તેનો આજ દિન સુધી કોઈ અમલ કરવામાં આવેલ નથી. બીજી મુખ્ય માગણી એ છે કે અમારી ટેકનિકલ અરે ખાતાકીય પરીક્ષા, કે જે આજ સુધી અમારા ખાતામાં કોઈ ખાતાકીય પરીક્ષા હતી જ નહીં, જે 2022માં હડતાલ બાદ આ પરીક્ષા અમારા ઉપર થોપી દેવામાં આવી છે, જે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને એને રદ કરવા માટેની માગણી કરીએ છીએ.
અમારા 25,000 ઉપર કર્મચારીઓ છે અને અમારી જૂની માગણી છે ટેકનિકલની, બરાબર? અમારી જૂની માગણી ટેકનિકલની છે કે જેનો ઠરાવ થઈ ચૂક્યો છે, તો પણ હજુ સરકાર તરફથી કાંઈ અમને મળ્યું નથી.